ઓન રાજીવાળા તમને આવના કેમ તો આમ કે ભૂલી જાય ઓન જોઠામે દેખાય હું સાંભળું તો મુલાના બોલે દીને નેન મારી હોરા નહી આ તેમ માતા નથી ખબર 12 12 કામ નહી રયો મતલબ કેલા મોરું નહી રયો હા કોટ ને ચાઉં ની આ આવે મતલબ યાર હા માં નહીં સર હાલી દીય યાર સર